પ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે ચૈત્રી નવરાત્રીની આઠમને દિવસે ભક્તોની ભીડ ઉમટી પડી છે. ચૈત્રી આઠમ નિમિત્તે વર્ષોની પરંપરા મુજબ ચોટીલા ડુંગર પર હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્રી નવરાત્રીની આઠમે સમગ્ર રાજ્યભરમાંથી ભક્તોએ મા ચામુંડાના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી છે. એક શ્રદ્ધાળુ દ્વારા આંખે પાટા બાંધી ચોટીલા ડુંગર ચડવાની માનતા પૂરી કરી હતી. કાળઝાળ ગરમીમાં પણ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટી પડ્યા અને સમગ્ર માહોલ ભક્તિમય બન્યો છે.
અહીંયા ચોટીલા ચામુંડા માના દર્શન કરવા આવ્યો છું. આજે ચૈતર મહિનાનું આઠમું નોરતું છે. ખૂબ આનંદમય શુભ મંગળ દિવસ છે. અહીંયા શહેરથી અલગ અલગ રાજ્યોથી ખૂબ જ શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે.
9 દિવસની ચૈત્રી નવરાત્રી હવે પૂર્ણતાને આરે છે, ત્યારે આઠમા નોરતે અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. અષ્ટમી પર નવરાત્રીના પ્રથમ દિવસે ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. ઘટમાં વાવેલા ઝવેરાનું આજે ઉત્થાન કરવામાં આવ્યું અને ઝવેરા પરથી આગામી વર્ષ કેવું રહેશે તેની શક્યતા વ્યક્ત કરવામાં આવે છે. ત્યારે આ વખતે ઝવેરા જોતા આર્થિક વૃદ્ધિ અને વરસાદની મિશ્ર પરિસ્થિતિ વર્ષ દરમિયાન રહે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે હવે આવતીકાલથી રાબેતા મુજબ મંદિરમાં આરતી થશે.
અષ્ટમીના દિવસે ચૈત્ર નવરાત્રિના પૂર્ણાહુતિ હોવાથી માતાજીની રાબેતા મુજબ સવારે મંગળા આરતી, બપોરે રાજભોગ અને રાજભોગ થયા પછી માતાજીના ઝવેરાનું વિસર્જન કરી અને નવરાત્રિની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. ત્યારબાદ રાતે માતાજીની સાયંકાળની આરતી પછી રાબેતા મુજબ મંદિર બીજા દિવસથી રાબેતા મુજબ મંદિર ચાલુ રહેશે.